ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે દૂધી બટાકાનું શાક બનાવવાની રેસીપી. ત્યાં આગળ મેં દૂધીને આ રીતે કાપીને પાણીમાં રાખી દીધી છે, કારી ના પડે એટલે. અને આ રીતના મોટા ટુકડા રાખવાના છે દૂધીના. અને બટાકા બી કાપીને છોલીને પાણીમાં રાખ્યા હતા, કારા ના પડે એટલે. અને એના ઝીણા પીસ રાખવાના છે આ રીતના. અને દૂધી વહેલી ચડી જાય એટલે મોટા પીસ રાખવાના અને બટાકા વહેલા ના ચડે એટલે ઝીણા રાખવાના, એટલે ઓગળી ના જાય દૂધી, એટલા માટે મોટા પીસ રાખવાના. હવે આપણે શાકને વઘારી લઈશું. હવે કઢાઈમાં આપણે બે પરી તેલ લઈ લઈશું અને ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે પહેલાં રઈ એડ કરીશું. રઈ તતડી ગઈ છે. હવે હિંગ એડ કરીશું થોડી અને એક સૂકું લાલ મરચું અને તજનો ટુકડો એડ કરીશું અને આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું અને ઝીણું કટ કરેલું ટામેટું એડ કરીશું આપણે. આદુ મરચાં લસણ શેકાઈ જાય એટલે ટામેટું એડ કરીને એને થોડીક વાર શેકી લેવાનું છે આપણે. હવે એમાં એડ કરીશું થોડાક મસાલા. અહીંયા થોડીક હળદર એડ કરીશું, નાની ચમચી ગરમ મસાલો એડ કરીશું, એક લાલ મરચું તીખું એડ કરીશું અને મિક્સ કરી લઈશું. 5 ચમચી જેવો મરી પાવડર એડ કરીશું અને કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, મિક્સ કરી લઈશું. થોડો કિચન કિંગ મસાલો એડ કરીશું, અડધી ચમચી જેવો. બધું મિક્સ કરી લઈશું અને હવે બટાકામાં પાણી કાઢીને આપણે બટાકા એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે એડ કરીશું દૂધી, મિક્સ કરી લઈશું. હવે એમાં અડધો ગ્લાસ પાણી એડ કરીશું આપણે સ્વાદ પ્રમાણે. હવે મિક્સ કરી લઈશું અને 10થી 15 મિનિટ થવા દઈશું આપણે શાકને. બટાકા ઝીણા ઝીણા સમાર્યા છે એટલે થઈ જશે અને દૂધી એમે ચડી જશે. 10થી 15 મિનિટ થઈ ગઈ છે તો આપણે ચેક કરી લઈશું શાકને. તો આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. બટાકા ચડી ગયા છે અને દૂધી બી સરસ ચડી ગઈ છે. અને જોઈ શકો છો, આપણે દૂધી મોટી રાખી હતી તો એકદમ ગોંદો નહીં થઈ ગયો શાકનો. હવે રસાવાળું જ આપણે શાક રાખીશું અને ઉપરથી ધાણા એડ કરીશું. મિક્સ કરી લઈશું શાકને. હવે આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે સર્વ કરી લઈશું. આપણું રસાવાળું દૂધી બટાકાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તમે આને રોટલી જોડે બી લઈ શકો છો, રોટલા જોડે બી ખાઈ શકો છો. અને આપણું દૂધી બટાકાનું શાક બનીને રેડી થઈ ગયું છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.